જય હિન્દ ફ્રેન્ડ્સ, શું તમે NCERT ગુજરાતીમાં બુક્સ છે ઘરે બેઠા મંગાવવા ઈચ્છો છો? તો જો આ બુક તમારે ઘરે બેઠા મંગાવવી છે તો ચાલો હું તમને બતાવું કઈ રીતે તમે તમારા ફોન દ્વારા ખાલી તમારા ઘરે બેઠા છે બુક મંગાવી શકો છો. સૌથી પહેલાં તમારે લઈ લેવાનો છે તમારો ફોન અને એમાં ખોલવાનું છે ગૂગલ પ્લે સ્ટોર. આ ગૂગલ પ્લે સ્ટોર ખોલશો અને ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે GCA the Khaki factory. આવું સર્ચ કરશો એટલે તમને આપણા જીસીએની લોગોવાળી એક એપ જોવા મળશે. એ જેવી ખોલી દો છો એટલે સૌથી પહેલું કામ કરવાનું છે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. જેવી તમારા ફોનમાં એપ્લિકેશન છે લોગિન ઇન્સ્ટોલ થઈ જાય છે, ઇન્સ્ટોલ કર્યા પછી તમારે કરવાની છે અને અહીંથી ઓપન. જેવી ઓપન કરશો એટલે અહીંયા સૌથી પહેલાં તમારો મોબાઈલ નંબર છે એના દ્વારા લોગિન કરવાનું તમને કહેશે. અહીંયા તમારો જે તે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર છે ત્યાં તમારે એડ કરી દેવાનો છે અને પ્રોસેડ સિક્યોરલી આપી દેવાનું છે. એટલે અહીંયા એક ઓટીપી એડ કરવાનો તમારે થશે, કાં તો તમારા ફોનમાંથી ડાયરેક્ટ ઓટો છે એમાં ફિલઅપ થઈ જશે અને કાં તો ઉપર મેસેજ આવશે, એ મેસેજમાંથી તમારે છે એ એડ કરવાનો રહેશે. એ ઓટીપી નાખી દેશો. એ નાખ્યા પછી તમારે વેરીફાઈ ઓટીપી આપવાનું છે. એ વેરીફાઈ થઈ જાય પછી જો એલાવ આપવાનું થતું હોય તો ત્યાં એલાવ આપી દેવાનું છે. એ ખુલ્યા પછી સીધું આવું પેજ તમારી સામે ખુલશે કે જેમાં આપણો NCERT ગુજરાતીમાં બુકવાળો કોર્સ જે છે એ કોર્સ સ્વરૂપે તમને બતાવશે. 536 રૂપિયા પ્રાઇસ છે. એમાં જવાનું છે બાય નાવમાં. જેવું આ પેજ તમારી સામે ખુલે છે એટલે આ પેજમાં સૌથી પહેલાં તમે સ્ક્રોલ કરીને નીચે જશો ને તો એક ઓપ્શન તમને મળશે એડ્રેસવાળો. જો તમે ફર્સ્ટ ટાઈમ યુઝર છો તો તમારા એડ્રેસ નાખવાનો ઓપ્શન ઓટોમેટિક ખુલશે, ત્યાં એડ્રેસ નાખવાનું છે. અધરવાઇઝ તમે પહેલાં યુઝ કરેલું છે અને એડ્રેસ બદલવા માગો છો, જે કંઈ કરવું છે, તો આ એડ્રેસમાં જઈ અને તમે એને એડિટ કરવાનો ઓપ્શન પણ મેળવી શકો છો. ત્યાં જઈ તમારું ફૂલ નેમ નાખવાનું છે, તમારું પૂરું એડ્રેસ નાખવાનું છે, તમારો જે તે જિલ્લો છે તે નાખવાનો છે અને ખાસ કરીને જે આ રાજ્ય છે એ રાજ્ય અહીંથી ટાઈપ નથી કરવાનું, એ રાજ્ય છે ને એને અહીંથી સિલેક્ટ કરવાનું છે. મતલબ અહીંથી નીચે જશો ને આવી રીતે ફેરવશો એટલે તમે અહીંથી રાજ્ય આપણું ગુજરાત રાજ્ય અથવા XYZ જે રાજ્ય છે સિલેક્ટ કરી શકો. તમારો પિનકોડ નાખો, મોબાઈલ નંબર નાખશો અને ત્યાર પછી અપડેટ એડ્રેસ કરવું છે તો અપડેટ એડ્રેસ કરી એને સેવ કરવું હોય તો સેવ કરી શકશો. એ સેવ થયા પછી તમારે અહીંયા જવાનું છે ફાઇનલી બાય નાવ ઉપર, એટલે ત્યાર પછી ખુલી જશે તમારી સામે આ પેમેન્ટવાળી મેથડનું પેજ. પેમેન્ટ માટેનું જે પેજ છે એ તમારી સામે ખુલી જશે. એમાં તમે યુપીઆઈ દ્વારા, કાર્ડ દ્વારા, નેટ બેન્કિંગ, વોલેટ, કોઈ પણ રીતે છે તમે પેમેન્ટ છે કરી શકો છો. ધારો કે આપણે સિલેક્ટ કરીએ છીએ યુપીઆઈ, તો ત્યાં તમારું યુપીઆઈ આઈડી અથવા તો મોબાઈલ નંબર XYZ છે એડ કરવાનો થશે. મેં અત્યારે આમાં યુપીઆઈ મારું એડ કરેલું નથી, પણ તમે ત્યાંથી એડ કરશો અને પે નાવ કરશો એટલે પેમેન્ટ જે તમારું ગૂગલ પેમાં જે રીતે પેજ ખુલે છે ત્યાં સીધા 536 લખાઈને આવી જશે અને ત્યાંથી તમારું સીધું પેમેન્ટ કરવાનું રહેશે. એ પેમેન્ટ જેવું કરી દો છો ત્યાર પછી તમારી સામે સીધું આપણું જે હોમ પેજ છે એપ્લિકેશનનું એ હોમ પેજ આવી જશે. એના ચેટમાં જશો એટલે ત્યાં તમને ચેટમાં આવી નોટિફિકેશન એક મળશે અને એ નોટિફિકેશનમાં તમને તમારી ફીની રિસિપ્ટ મળી જશે, તમે જે બુક મંગાવી છે.
ઓકે, અને તમારા સુધી છે એ બુક અહીંથી ડિલિવર થઈ જશે. તો તમે અથવા તમારા જે કાંઈ મિત્રો તૈયારી કરી રહ્યા છે એના સુધી આ લિંક છે એને શેર કરજો, જેથી એ મિત્રો પણ આવી સરસ મજાની NCERT ગુજરાતીમાં બુક છે એ મંગાવી છે તો એનો લાભ લઈ શકે. જય હિન્દ.